શાળા કોલેજની બહાર આવતી આંબોડિયાની લારીમાં આ ખાટા મીઠા સ્વાદનું કમરખ આસાનીથી મળી જાય છે. ખાવામાં ખાટા છે પરંતુ તેના ફાયદા ખૂબ જ મીઠા છે. જી હા, કમરખ ખાવાથી સ્વાસ્થ્ય સંબંધી ઘણા બધા ફાયદા મળે છે. જાણો તેના અગણિત ફાયદાઓ વિશે. કમરખ ફળ બજારમાં સરળતાથી મળી રહેતું ફળ છે. તે ગળ્યું અને ખાટા એમ બે પ્રકારના હોય છે. કમરખને ગુજરાતીમાં તમરખ તરીકે પણ ઓળખવામાં આવે છે. આ ફળની તાસીર ગરમ અને ભારે હોય છે. તેનો ઉપયોગ દવા બનાવવામાં પણ કરવામાં આવે છે. વિટામિન સી થી ભરપૂર કમરખ ખાવાથી રોગપ્રતિકારક શક્તિ પણ વધે છે. કમરખ ખાવાથી શરીરમાં ભરપૂર એનર્જી મળે છે. કમરખનું સેવન સ્કિન ઇન્ફેક્શન, શુષ્કતા, રેશીઝ અને ખંજવાળ જેવી સમસ્યાને દૂર કરે છે. આ ફળમાં વિટામિન અને ખનિજ ઇલેક્ટ્રોલાઇટ્સ જેવા પોટેશિયમ અને ફોસ્ફરસ, આયરન પણ પુષ્કળ પ્રમાણમાં જોવા મળે છે. આ ફળ પોટેશિયમનો મુખ્ય સ્ત્રોત ગણાય છે. હૃદયની ગતિ, લોહીનું પરિભ્રમણ બરાબર કરે છે. તેનું નિયમિત સેવન કરવાથી તે શરીરમાં સોડિયમનો પ્રભાવ પણ ઓછો કરે છે, જેથી હાઈ બ્લડ પ્રેશર નિયંત્રણમાં રહે છે. તદુપરાંત તેમાં ફાઇબર જોવા મળે છે, જે મોટાપા અને સ્ટ્રોકના જોખમને ઓછું કરે છે. પાચન શક્તિમાં તે વધારો કરે છે. કમરખ ખાવાના ફાયદા: ફાઇબરનો સારો સ્ત્રોત, કોલેસ્ટ્રોલને નિયંત્રણમાં રાખે, વજન ઘટાડવા માટે પરફેક્ટ, હાર્ટ માટે સૌથી બેસ્ટ, રોગપ્રતિકારક શક્તિ વધારે. ડાયાબિટીસના દર્દીઓ માટે આ ફળ ખૂબ જ ફાયદાકારક છે. તેને અંગ્રેજીમાં સ્ટાર ફ્રૂટ તરીકે પણ ઓળખવામાં આવે છે. ડાયાબિટીસના દર્દીઓ માટે આ ફળની સાથે તેના પાંદડાનું સેવન પણ લાભદાયક સાબિત થાય છે. સ્ટાર ફ્રૂટ ખાવાથી પાચન ક્રિયા મજબૂત બને છે, કારણ કે તેમાં ફાઇબર ભરપૂર માત્રામાં હોય છે. સાથે જ કમરખ શ્વાસમાં પરેશાની જેવી અસ્થમાવાળા દર્દીઓ માટે પણ ઘણું જ લાભદાયી છે. તેમાં ફોસ્ફરસ, મેગ્નેશિયમ, આયરન, ઝીંક જેવા ગુણધર્મો છે, જેનાથી અસ્થમેટિક દર્દીઓને પણ ખૂબ જ લાભ થાય છે.
કમરખના ઘણા બધા ઉપયોગ છે. ખાસ કરીને કમરખમાં પોટેશિયમ, કેલ્શિયમ વગેરે જેવા મિનરલ્સ રહેલા હોય છે. આ ઉપરાંત વિટામિન સી અને વિટામિન બી પણ રહેલા હોય છે અને અન્ય ઘણા માઇક્રોન્યુટ્રિયન્ટ્સ રહેલા હોય છે. આથી મોટાભાગે જે આઈબીએસના પેશન્ટ છે, જેને ઇન્ફ્લામેટરી બોવેલ સિન્ડ્રોમ કહેવાય છે, જેમાં આંતરડામાં સોજો આવે છે, આથી પ્રોપર પાચન થઈ શકતું નથી અને પેશન્ટને ડાયરિયાની તકલીફ રહે છે, તો એના માટે જો કમરખના જ્યુસનો ઉપયોગ અથવા કમરખના ફળનો ઉપયોગ કરવામાં આવે તો તેમાં ખૂબ જ લાભ મળે છે. આ ઉપરાંત કમરખમાં વધુ પ્રમાણમાં વિટામિન સી હોવાથી જેટલા બી વિટામિન સીની ખામીના કારણે થતા રોગો છે તેમાં પણ ખૂબ ફાયદાકારક છે. એક રિસર્ચ જણાવે છે કે કમરખના ફ્રૂટનો યોગ્ય ઉપયોગ કરવામાં આવે તો તે લીવર કેન્સર માટે પ્રિવેન્ટિવ ઇફેક્ટ ઊભી કરે છે. આથી લીવર કેન્સરથી બચવા માટે પણ કમરખના ફ્રૂટનો જ્યુસ લાભદાયક છે. આ ઉપરાંત કમરખનું જે ફ્રૂટ છે એની અંદર ઓક્ઝેલિક એસિડનું પ્રમાણ વધુ હોવાથી જે લોકોને કિડની સ્ટોન છે એ લોકોએ કમરખના ફળનો ઉપયોગ વિવેકપૂર્ણ કરવો જોઈએ, નહીં તો એનાથી પથરી બની શકે છે. આથી યોગ્ય પ્રમાણમાં જો કમરખનો યુઝ કરવામાં આવે છે, એના ફ્રૂટનો યુઝ કરવામાં આવે તો તે શરીર માટે ખૂબ ફાયદાકારક છે.